જય માતાજી દોસ્તો, આજે દવા છાંટવાનો વ્લોગ છે. વ્લોગ બહાર લાંબો પણ બનશે. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. સફાઈઓ દવા મારવા જઈએ વાડે આપણે, ધીરે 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 હેલા જઈએ. આશીષભાઈ આગળ આગળ જાય, આપણે એની પાછળ પાછળ હેલા જાય. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન. ઢોલ વાગે ઓલી કરે ભાઈ. આશીષભાઈ બરમુડા પહેરીને ધીરે ધીરે હાલ્યા જાય. બધે આકાશ સી નજારો છે ભાઈ આપણા ગામનો. જે કાંઈ બેકરી નીકળી ગયું છે બાજુમાં. ધીરે ધીરે ઉતરજે ભાઈ. પાણી આવ્યું હતું, બધી સફાઈઓ ખેંચાઈ ગયું. આપણો વાળો આવી ગયો, એ ઢંગડિયું છે. આશીષભાઈ આગળ હાલ્યા જાય. ઊભો રહે આશીષભાઈ. આ વાળામાં આપણે સફાઈઓ મારવાનો છે ભાઈ. હા, તો ગાંઠ સોળ નાખીએ, ડંગળી ઉપાડીએ ભાઈ. આશીષ, શરૂઆત છે ને ભાઈ. હું જ્યાં તારી મામી ખોલીને વેલા પછી અહીંથી જ કરી દઉં. મામું લખણ નથી. હા, પેલા ધીમો કરજે, ઊભો રહીએ, ઊભો રહે.
શું છે? એ ખબર છે.
સફાઈ દવાનું કામકાજ હાલે બસ. એટલે એમણે પટ્ટો લેતો જા પાછલા પગે વાં અડાડી દેજો બધા એમાં. હા, જો અહીંયા. તો લાઈક કરો બધા. એમણે પટ્ટો લેતો પૈડની પાછળ જોતો થાય છે. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. દવાની જેણ ભાઈ ઉડી જાય પાછલા ભેગા હશે ભાઈ. બધી ભલે ઓલામાં ઉડી જાય, વંડીમાં એમાં જ્યાં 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 ઉગી ગયેલું હોય ને, જો ઓલા વંડામાં ઉગી ગયેલ છે, આમ ઉસી કરતો હતા તરીકે. હા, જો વાવણી કર દેખાય. હા, જો અહીંયા એ બધી કમ્પ્લીટ થઈ જાય. આ બાજુ લેતો હતો કે આમ હાથ તારો એટલે જ આ બાજુ, આ બાજુ લંબાવતો હતો. હા, જો ત્યાં રહી ગયો. હા, રેડી. એટલે સુધી લંબાવતો હતો બે કોરા. શાબાશ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. ત્યારે વાડે આવ્યા ભાઈ, દવા છાંટવાનું કામકાજ હાલે, સફાઈઓ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. આશીષભાઈ ધીરે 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 દવા છાંટે.
આપણે એક તો બેસવાનું મસ્તીનું મળી ગયું, બેસીએ. બસ એમ પટ્ટો લેતો હતો, પછી એ પટે એ રીતે આગળ આવેલો આવ્યો. રેડી? વંડીમાં અડાડી જ દઈએ. બસ અહીંયા ખોલીને ઓલો વેલો આવ્યો, ત્યાં ન અડાડતો બહુ, ત્યાં ધીમું કરી દેતા રહે છે. બસ ત્યાં નહીં અડાડતો, ત્યાં ધીમું કરી બસ એ બાજુ રહેવા દે, ત્યાં બહુ ન જવા દેતો. આમ આમ અહીં સુધી આમ સેકટ સેટ સુધી આવવા જ દે. હા, જો ત્યાં ધીમું કરી દે હાવ. હા હા, જો હેઠો રાખ. હા, શાબાશ. હેઠી રાખ નળી. હા, નળી હેઠી રાખ એટલે ન ઉડે. શાબાશ. પછી ધીરે ધીરે લઈ લે. બસ, શાબાશ આશીષભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. આ એક વાળો છે આપણો ભાઈ, અહીંયા દવા છાંટવા આવ્યા. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. બસ બસ, એટલે બધું લાગે લેતો જ જા. હવે કરી દેજે ફૂલ સેટ, ત્યાં સુધી અડાડ દે. તો ત્યાં સુધી, ત્યાંથી પાછો વળી જાય હમણાં. બસ, ત્યાંથી પાછો હમણાં આવતો આ પટ્ટો લઈ લેવે. આ ઉપર જવા દે, આની માથે આમ હા ઉપર ને આની માથે આવવા દે ઉતારને અંદર. હા, જો એમ ફરી જ આવી જાય શેઠ સુધી, એટલે આ બધીમાં ખરી જાય. હા, એ જબુકલ. હા, જો એ બધી ભલે ફરી ફરી, આ તારે ઉપર તો ચડવાનું જ. પણ ત્યાંથી હવે આમણે રહેતો જા, જામ પટો. હા, હવે જો આવ્યો હતો ને માયલો જા પાછો. રેડી? હવે હમા મોઢે જવાનું છે તારે. જવા ચાલ. શાબાશ, સુપર દવા થાય જાય ભાઈ આશીષભાઈ, ધીરે ધીરે ધીરે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. એ એમનું બહુ નથી ભાગવું હો, થોડોક આ બાજુ રાખ, ઓલી કોરાલ. હા, જો એ પટ્ટો આવેલો છે એમનો. હવે એકવાર નીકળી શકી તું. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. આપણો વાડો છે ભાઈ, ખુશનુમા વાતાવરણ છે. આ રીતે જે બધી દેખાય. આ સૂર્યનારાયણ વાદળ આરે છુપા છુપ છે ભાઈ, સંતા કુકડી રમે. ને આશીષભાઈ આ બાજુ દવા છાંટે જાય. બહુ ત્રાહો નથી ભાગવું હો ભાઈ તારે, આ બાજુ દબાવતો જા. આમ એ આ બાજુ. હા, રેડી. હા, જો એ ભાઈ એમણે પટ્ટો જ લેતો જા. જો એ પટ્ટો પૂરો થઈ જાય પછી એકવાર આ બાજુ આવી જાય. બધા એ આખો ઓલો લઈ લીજો, એ ઉકળો બુકડો બધી. જા, ઉકળો છે ને એ ઉપર લે. હા, જવા દે અહીંયા, ધીરે ધીરે ઉડાડ દે ઝેણ. બસ એમ કંઈ ગળતો નહીં કહેવાય એમાં. બસ ત્યાં ઊભો રહે ને એમાં ઝેણ જવા દે. પછી હવે લાકટ મોટે આ મોટે લેતા એ બાજુ આ બધું ઉડી ગયું ત્યાં ઉકળાને આ બાજુ. હા, જો એ ખૂણે, એ ખૂણે. હા હા, જોઈ એ લેવાઈ ગયો ખૂણો તો રેડી. બસ એમાં ઉડાડે છે ધીરે ધીરે, એટલે હું છે કંઈ અહીં કંઈ કંઈ રહે નહીં.
વાહ ભાઈ, આ પાછળ ઓલું છે તારી પૈણી ભાઈ બેહવાનું. આ બાજુ જરીક જવા દે. લાકડા પાસે, લાકડા માથે, લાકડા બાજુ, લાકડા બાજુ. એ હા, જો એમાં ક્યાંય હોય ને તો રહી ગયું હોય તો આવી જાય. રેડી? જય જવાન જય કિસાન ભાઈ. દવા છાંટવાનું કામકાજ હાલે, સફાઈઓ. આવી ગયું લાકડું પાછળ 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 પૈણી. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન ભાઈ. મિત્રો, સફાઈનું કામકાજ હાલે છાંટવાનું. જય જવાન જય કિસાન ભાઈ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. આપણો વાડો છે ભાઈ. આ સુધી પુગાડ દે સેટ સુધી હવે. હા, જઈ આમ પૂગી ગયો. હવે પાછું આ બાજુ મોટું ફરી જાય હમું. એમને ભાઈ તો આમનું મોટું ફેરવી નાખ આ બાજુ આમ. હા, ના, અહીંયા આવી જાય બહાર સુધી. બસ, આ બાજુ ઉપર ને બધીમાં મારતો જા, ત્યાં રહેવું તો ન જાય. હા, રેડી. બસ એમ લાગત કરે તા. એક એક ડગલું હાલી જવાય આગા પાછું. બસ, હવે એક ડગલું એમનું આવેલું જ. હવે સે ધીમું કરી દેવાય હેઠે એવું લાગે. બસ બસ, રેડી રેડી રેડી. હવે આમાં મોટે થઈ જાય બસ, તો તને ખ્યાલ પડે. આમાં મોટે થઈ જાય હવે. બંને આ એમણે પટ્ટો લઈ લે, પછી આ બાજુનો પટ્ટો લઈ લે, અહીંથી સીધા નીકળી જાય. એક પટ્ટો લઈ લે બાજુ, પછી આ બાજુ વાળામાં વૈયા જાય ભાઈ સીધા. આશીષભાઈ ધીરે ધીરે દવાનો પોટ મારે. એટલે અહીં તો ખાલું છે આશીષ. આ બાજુ જઈને જરાક આમ મારી દે એમણે એમની. બસ, બહુ નથી જવું, આમ ખાલી ઉડાડી દે અહીંયા ઊભીને. બસ, હવે આ પટ્ટો લઈ લે હમણાં. રેડી. ફૂલ કરી ગયેલ છે. બસ, હવે આમ મોટું ફરી જા, જવા દે, એટલે તને ખ્યાલ પડે ક્યાં ક્યાં ઓલું છે. આપણે ભેગા સીંડું પડી ગયેલ છે, પેક કરી દઈએ એટલે કે ઢોર બોર ઘરે નહીં. થોડોક કાંટા નાખ દઈએ. હું રેઢિયાર બેઢિયાર ઢોર આવતા હોય ભાઈ તો કંઈ કરી જાય. બસ આ ભાઈ ગયા આપણે આ બાજુ ભાઈ. આશીષભાઈ એ બાજુ દવા છાંટે એ બાજુ.
જમાવટ કર્યો ભાઈ પાછો. આશીષભાઈ હવે પાછળના ભાગમાં આવી ગયા. જો આ ઝાડવું ભાઈ અહીંથી આ રીતે એક ઝાડવું હતું, પડી ગયું. બસ એમાં કંઈ વસાર નથી કરવું બહુ. આ બાજુ સાકી દે, ચોખ્ખું છે એમાં. બસ ગરાય ક્યાં સુધી બધી આ બાજુથી લઈ લે, બસ ઓલી કોરાથી. હવે એટલું લેવાય એટલું લઈ લે. સેટ સુધી અડાડી જ દેજો ભાઈ. હા, એ પટ્ટો તો અહીં ક્યાં સુધી તે લીધો એ બાજુ અડાડી દે. એટલે આખો સફાઈઓ જ થઈ જવો છે. કાલેના 2 કલાકમાં સાફ થઈ જવું જોઈએ. હા, હવે ઓલો ઝીણો લઈ લે ભાઈ, એમનેમ લાકડ લેતો જા. હા, પછી આ બાજુ એટલો ખૂણો પૂરો કરી દે ને એટલે પછી તારે ખૂણિયો જ રહે એટલો. રેડી? એટલે અહીંયા ધીરે ધીરે જવું તો વયો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. છે આપણું મકાન છે ભાઈ પીઢિયાવાળું. આ કૃષ્ણમાં વાતાવરણ છે અમારું, મસ્ત સીન આવે ભાઈ આશીષભાઈનો. સોલિડ, કંઈ ઘટે જ નહીં. બસ આ બાજુ થોડુંક બધા અહીં બાકી હોય લઈ લે તારા પગમાં. હા જોઈ, હા રેડી, સોલિડ વ્યૂ છે ભાઈ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. સફાઈઓ દવા આડે ભાઈ, હાલે વાડે આવ્યા હતી. જરાય ગળાય એટલું વયો જાય છે, બાકી એમાં ક્યાંય ખાકડ હુકડમાં ન કરતો. હા બસ, ધીમો પપ કરી દે, ધીમો પપ કરી દે અને પછી ત્યાંથી વયો ધીરે ધીરે. બંધ જ કરી દે. હા, બાકી બંધ કરી દે બાકી. હા, જય જવાન જય કિસાન મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. લગભગ તો આમાં બધી આખું પૂરું થઈ ગયું. આશીષભાઈ લગભગ દવા પુગાડી દીધી. બહુ મસ્ત કામ છે ભાઈ. ધીરે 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 હવે આશીષભાઈ ખૂણિયામાંથી નીકળે. હવે હા, આવી ગયું, આખું પૂરું થઈ ગયું કમ્પ્લીટ. આશે આશે બધા એમાં મારતો હતા. હા, જો અહીંયા મારી દે બધા. આ બાજુ અહીંથી કરી ગયો તો અહીં વહી ગયું અંદર આ ગાળામાં. હા, તો વાંધો નહીં, હાલ બંધ કરી દે. હવે આમ ફરીને સડી જવા છે તારે, અહીંથી ન ચડે. જો અત્યારે ખુરશી તૈયાર હતી ભાઈ, મકાન બનાવવાનો વેત નથી આવ્યો. આશીષભાઈ અત્યારે હવે ત્યાં દવા છાંટે. ત્યાં હેઠે જ આવવા દેજે જાય તો. હા, જો ત્યાં ઓલી કરે હેઠેના ભાગમાં જે કંઈ હોય એ બરી જાય. રેડી? આમાં પતી ગયું બધી? આ બધા એમાં ક્યાં? હા, તો એ ધીમો રાખ, ધીમો રાખ, બોલી આવી ગઈ. હા, રેડી. બીલી પાન ક્યાં છે? એટલે બીલી પાન છે કે નહીં? જો આપણે એવી જ રીતે. હર હર મહાદેવ. તો આજકાલ તો સારી થઈ ગઈ નહીં? પાન તો કોક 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 આવ્યા. કયો ફોટો બાકી છે હવે? હા, તો એ લાકડ મારી જ દે એટલે મા કોઈ બોલ્યા ને. હવે પંપે ભાઈ પૂરું થવાની તૈયારીઓમાં છે. હલાવી જા, ફૂલ કરી દે હવે. બસ, હવે ઘૂમરો ફાડે જાવો છે. ધીરે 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 આવેલો જાય એટલે થોડીક વચ્ચે તો એ પછી શું કરી ત્યાં થોડાકમાં જો હાવ બારબર ને છટવી કરી દે. ચલો, હવે ફૂલે ફૂલ પ્રેસ માથે આ કે ભાઈ આશીષભાઈ આવવા દે. આ બાજુ આ દેખાય એ બાજુ માર દે યારી કરે ડબલ વખત. હવે આમ પંપે લગભગ પૂરો થવાનો કયો લાગે? થઈ ગયો પૂરો ભાઈ? રેડી, આમાં જ આવવા દે બાકી. Ready, finish. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. ભાઈ, પંપે આપણો પૂરો થઈ ગયો. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન.